નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલ સિગ્મા યુનિવર્સિટી ખાતે એકસો એક્યાસી અભયમ દ્વારા યુનિવર્સિટીમાં ભણતી વિદ્યાર્થીનીઓ માટે એક અવેરનેસ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં એકસો એક્યાસી અભયમ ટીમ વિશે વિદ્યાર્થીનીઓને માહિતી આપવામાં આવી. અભયમના કાઉન્સિલર પિનલ પટેલ અને પ્રોજેક્ટ કોઓર્ડિનેટર ચંદ્રકાંત મકવાણા, મહિલા કોન્સ્ટેબલ સરોજબેન ગોહિલ અને પાયલોટ દુષ્યંત વસાવા હાજર રહ્યા અને એકસો પચાસથી બસો જેટલી વિદ્યાર્થીનીઓ, જેમને એકસો એક્યાસી અભયમની ટીમ વિશે માહિતી આપવામાં આવી. મહિલા સાથે થતી ઘરેલું હિંસા, શારીરિક, માનસિક, જાતીય તેમજ છેડતી, બિનજરૂરી અ, કોલ કે મેસેજ, મહિલાલક્ષી યોજનાની પ્રાથમિક જાણકારી આપવામાં આવી અને એકસો એક્યાસી એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવી. એકસો એક્યાસી એપ્લિકેશનથી જીપીએસ માધ્યમ દ્વારા મદદ મળી રહે છે તે વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું.
કામ છે કાઉન્સેલિંગ કરવાનું, તો અમે બધાનું કાઉન્સેલિંગ કરી કન્વિન્સ કરવાનો ટ્રાય કરીએ છીએ. પછી એવું લાગે છે કે બેનને કેસ કરવો છે, તો અમે પોલીસ સ્ટેશનમાં જઈ એમને કેસ છે, સાસરી પક્ષ વાળા બોલાવે છે અને પિયર પક્ષ
અવેરનેસ પ્રોગ્રામ Gujarat સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા હમણાં જ તમે જોયું, એકથી આઠ ઓગસ્ટ દરમિયાન નારી વંદન કાર્યક્રમ યોજાઈ ગયો. એની અંદર મહિલાઓને લગતા જુદા જુદા જે કાર્યક્રમો છે, એ કાર્યક્રમનું અઠવાડિયા દરમિયાન આયોજન થયું.
થઈ જતા હોય છે. પછી એના કારણે બોયઝ તમને હેરાન કરતા હોય છે, તમારા વિડીયોઝ ને એ બધું વાયરલ કરી દેવાની ધમકી ને એવું બધું આપતા હોય છે. તો આવા સમય દરમિયાન તમારે
જી બેન, ક્યાં આગળ આવ્યા છો અને શું આજનો મુખ્ય ઉદ્દેશ છે?
અ, અમે લોકો સિગ્મા યુનિવર્સિટીમાં આવેલા છે. આજવાની મીટર રોડ ઉપર આવેલી છે યુનિવર્સિટી અને આજનો ઉદ્દેશ એ છે કે મહિલાઓની એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન વિશે અવેરનેસ કાર્યક્રમ રાખેલો છે.
શું સમજાવવામાં આવે છે એકસો એક્યાસી દ્વારા?
અ, મહિલાઓ સાથે થતી ઘરેલું હિંસા છે, છેડતી છે, રેપ છે, ડોમેસ્ટિક વાયલન્સ, દહેજ છે, એના અકોર્ડિંગ માહિતી આપવાની છે અને એકસો એક્યાસીની એપ્લિકેશન છે, તો એપ્લિકેશનના આધારે મહિલા કોઈ પણ મુશ્કેલીમાં હોય છે તો ડાયરેક્ટલી લિંક લેટ લોંગ લોકેશનના આધારે મહિલાને હેલ્પ પ્રોવાઈડ થાય છે, મદદ મળે છે અને પ્લસ એમના સગાવાલાને મેસેજીસ જતા હશે હોય છે કે મુશ્કેલીમાં છે એ રીતનું. અ, સિગ્મા યુનિવર્સિટીમાં દોઢસોથી બસો ગર્લ્સ હતી અને તેમને એકસો એક્યાસી અભય મહિલા હેલ્પલાઇન ખૂબ સારી લાગી અને દરેકે એકસો એક્યાસીની એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે.
શું નામ આપનું?
પિનલ પટેલ, એકસો એક્યાસી કાઉન્સેલર, બાપોદ પોલીસ સ્ટેશન.
જી, આજે એક એકસો એક્યાસી દ્વારા આપને શું અવેરનેસ આપવામાં આવી?
એકસો એક્યાસી દ્વારા મહિલા હેલ્પલાઇનનો અભયમ દ્વારા અમને માહિતી આપવામાં આવી કે એ જેમાં તમારી ઘરેલું હિંસા થતી હોય, પછી કોઈક રસ્તામાં આવતા તમને છેડતી કરતા હોય, બિનજરૂરી બિન અજાણ્યા કોલો કે મેસેજીસ આવતા હોય, પછી કોઈક બ્રેકઅપ થયું હોય તો તમારા પાસ્ટના પિક્ચર્સને બધું તમને એના થ્રુ તમને બ્લેકમેલિંગ કરતા હોય ત્યારે તમને મહિલા હેલ્પલાઇન નંબર તમને ખૂબ ઉપયોગી થાય છે અને તમે એની એપ્લિકન એપ્લિકેશનની અંદર કોઈ બી મેસેજ નાખો છો તો તમને તરત એ સામેથી રિસ્પોન્સ આપે છે.
કેવું રહી, તમને કેવું લાગ્યું?
અમને મહિલા હેલ્પલાઇન નંબર એકસો એક્યાસી ખૂબ જ સારું રહ્યું છે. એમની સમજણ બી ખૂબ સરસ મળી છે.
શું નામ આપનું?
મારું નામ જામનાણી સિમરન રાજેશભાઈ છે.